હેલો ગાઈસ, નમસ્તે, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું માંડવી પાક. તો અહીંયા મેં સિંગદાણા લીધેલા છે, એને આપણે તો અહીંયા આપણે સિંગદાણા શેકાઈને તૈયાર થઈ ગયા છે. તો આપણે થોડીક વાર માટે એને ઠરવા માટે મૂકી દઈશું. ત્યારબાદ એની ફોતરી ઉખાડી અને મિક્સરમાં પાવડર બનાવી લેશું. આપણે જે સિંગદાણા શેકેલા એમની ફોતરી ઉખેડી અને પાવડર બનાવી લીધો છે મિક્સરમાં. અને અહીંયા આપણે એક વાટકી ખાંડ લીધેલી છે, એની આપણે ચાસણી બનાવશું. આપણે આવી રીતના હલાવશું જેનાથી ચાસણી. તો અહીં જોઈ શકો છો, આપણે એક તારની ચાસણી બનીને તૈયાર છે. તો હવે આપણે એમાં એડ કરશું બધું એ ચાસણીમાં આપણે મિક્સ કરી લઈશું. તો આપણે તૈયાર છે માંડવી પાક, અથવા તો ઘી પણ લગાવી શકો અને એમાં આપણે પાથરી દઈશું. તો એક સરખું કટિંગ કરી લેશું આપણે. તો તમે જોઈ શકો છો કે આપણે માંડવી પાક બનીને તૈયાર છે. તો આપણે માંડવી પાક બનીને તૈયાર છે, ઢેફલી સરસ પડી ગઈ છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.